Kedarnath Dhamની યાત્રાએ ગયેલા અરવલ્લી જિલ્લાના 17 જેટલા ગુજરાતી યાત્રિકો ઉત્તરાખંડમાં મોટી લીંચોલી નજીક વરસાદ અને લેન્ડસ્લાઇડિંગને કારણે ફસાઈ ગયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આ ફસાયેલા યાત્રિકો અંગેની જાણ થતાં જ તેમણે રાજ્યના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરને આ યાત્રિકોને સલામત જગ્યાએ પહોંચાડવાની સૂચના આપી હતી. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર પરથી રાહત કમિશનર આલોક પાંડેએ ઉત્તરાખંડ સરકારના એસઈઓસીનો સંપર્ક કરીને આ ફસાયેલા ગુજરાતી યાત્રાળુઓની વિગતો અને સંપર્ક નંબર વગેરે પહોંચાડ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ સમગ્ર ઘટનામાં રાહત કમિશનર અને એસઈઓસીને માર્ગદર્શન આપતા રહ્યા હતા. ઉત્તરાખંડ સરકારના એસઈઓસી દ્વારા આ ફસાયેલા યાત્રાળુઓના રેસ્ક્યુ અંગે રુદ્રપ્રયાગ જિલ્લા કંટ્રોલ રૂમ સાથે પરામર્શમાં રહીને તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. વાતાવરણ ક્લિયર થતાં જ ગુજરાતના આ બધા જ યાત્રિકોને હેલિકોપ્ટર મારફતે એરલિફ્ટ કરીને ગણતરીના કલાકોમાં જ સહી સલામત નીચે પહોંચાડી દેવામાં આવ્યા હતા. Aravalliના આ યાત્રિકોના ગ્રુપના એક અગ્રણી મનોજભાઈએ સૌ યાત્રિકોને ટૂંક સમયમાં સહી સલામત નીચે પહોંચાડી દેવાની તાત્કાલિક વ્યવસ્થાઓ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ gujarat અને ઉત્તરાખંડના એસઈઓસીના અધિકારીઓનો આભાર માન્યો હતો.